નમસ્કાર, આપ જોઈ રહ્યા છો India News Gujaratનું ખાસ બુલેટિન આપણું ગુજરાત અને હું છું આપની સાથે હિના. સમાચારની શરૂઆત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠા જિલ્લામાંથી મુખ્યમંત્રી દ્વારા કુવા રિચાર્જ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણા હેઠળ ભારત સરકારના જળ શક્તિ મંત્રાલય દ્વારા અમલમાં મુકાયેલા જળ શક્તિ અભિયાન કેચ the rain બે હજાર પચીસ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં જળ સંચય જનભાગીદારી અભિગમને કેન્દ્રમાં રાખી રિચાર્જ કુવા નિર્માણના કાર્યનો શુક્રવાર આજથી શુભારંભ થયો છે. વડાપ્રધાનના માર્ગદર્શનના શરૂ થયેલા કેચ the rain અભિયાન અંતર્ગત જળ સંચય જન ભાગીદારી નેમ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ, વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી સહિત મંત્રીઓ અને મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના ચોર ડુંગળી ગામ ખાતેથી રિચાર્જ કુવા નિર્માણનો શુભારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી અને મહાનુભાવોએ જેસીબી અને ટ્રેક્ટરને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવીને રિચાર્જ કુવાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂત, રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, સાંસદ ભરત ડાભી, બાબુ દેસાઈ, સર્વે ધારાસભ્ય અનિકેત ઠાકર, કેશાજી ચૌહાણ, સ્વરૂપજી ઠાકોર, માવજી દેસાઈ, જળશક્તિ એમડી અર્ચના વર્મા, જિલ્લા કલેક્ટર મિહિર પટેલ, જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે સહિત વિવિધ અધિકારીઓ, મહાનુભાવો અને બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
કદાચ દેશના અઢાર ટકા પશુઓ કદાચ બનાસકાંઠામાં હશે, જેના કારણે બનાસ ડેરી અને દૂધ ક્રાંતિ એ સફેદ ક્રાંતિ તમે કરી શક્યા છો. પરંતુ આખા દુનિયામાં જે પીવાલાયક પાણી છે એમાંનું ફક્ત ચાર ટકા પાણી એ આપણા દેશમાં છે, અને એમાં પણ સૌથી ઓછું આખા દેશના જે સાતસો જિલ્લાઓ છે એમાંથી એકસો પચાસ જિલ્લાઓ એ ડાર્ક ઝોનમાં આવે છે, અને એ પૈકીના ત્રણ જિલ્લાઓ ગુજરાતમાં છે, અને એમાં સૌથી મોટો જિલ્લો એ બનાસ જિલ્લો એ પણ ડાર્ક ઝોનમાં આવે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની સૂચનાથી, એમના માર્ગદર્શન સાથે અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના સહયોગથી આપણે આ એક વર્ષની અંદર જ બનાસકાંઠાને ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવાના સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છીએ. ડાર્ક ઝોન એટલે શું હોય?
જળની સમસ્યાનો ઉકેલ કઈ રીતે કરી શકાય એનું મોદી સાહેબે ત્યાં બેસીને વિચાર કર્યો કે દેશના કેટલાક એવા જિલ્લા છે જેની અંદર પાણી સૌથી મોટી સમસ્યા છે.
અને તેનો ઉકેલ કરવા માટેની પ્રાયોરિટી આપવી હોય તો પૂરા ભારતના બધા જિલ્લાઓમાં સૌથી પહેલા પાણીની સમસ્યાનો ઉકેલ કરવા માટે, ડાર્ક ઝોનમાંથી બહાર લાવવા માટે સૌથી પહેલી પસંદગી પાટીલ સાહેબે કીધું કે મોદી સાહેબે કીધું છે કે આખા દેશના બધા જિલ્લામાંથી પહેલો ડાર્ક ઝોનમાં જિલ્લાને બહાર લાવવા માટેનું કામ જળ સંચય દ્વારા કરવું હોય તો પ્રાયોરિટીથી પસંદ કરી છે આપણા બનાસકાંઠા જિલ્લાને. એના માટે પાટીલ સાહેબનો અને માન્ય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું. મારે આભાર માનવો છે રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો કે ઘણી બધી યોજનાઓ લાવીને કુવા રિચાર્જ માટેની યોજના.